જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, આજે આપણે પહોંચી ગયા છીએ ભગવાન શ્રી સ્વામિનારાયણ કલાકુંજ મંદિરે. આજે છે શ્રાવણ મહિનાની અંધારી નોમ, એટલે આપણે ભગવાનને ઝુલાવવા માટે આવ્યા. વિડીયોની એન્ડ સુધી બન્યા રહેજો. જો તમે વિડીયોમાં નવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ સેક્શનમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. વાલા એવા ઘનશ્યામ મહારાજના દર્શન કરી બાળ કનૈયાને ઝુલાવવા આગળ વધ્યા. જો બાળ કનૈયાનો ઝૂલો યશોદા મૈયા અને બાળ સ્વરૂપ કનૈયાઓ અને ફ્લાવરથી હિંડોળો કેટલો સરસ ડેકોરેશન કરવામાં આવ્યો છે. આજે આપણે ભગવાનનું બાળ સ્વરૂપની લીલાના દર્શન કરીશું. ભગવાનને ઝુલાવતા આંખમાં આંસુ આવી ગયા અને હૃદયમાં ભાવ ઉભરાઈ પડ્યો. આજે છે કાનુડાનો બર્થડે, એટલે આપણે એને વિશ કરી દઈએ, હેપી બર્થડે કાનુડા. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આજે આરતી લઈને જવાનું છે. હવે આપણે મંદિરની પરિક્રમા કરતાં આપણને જોવા મળ્યું કે ફરતી કોર દિવાલે સુવિચારો લખેલા છે, જે આપણને બહુ બધી પ્રેરણા આપે છે. અને ઘનશ્યામ મહારાજ માણકી ઘોડી ઉપર બિરાજે છે. તમે જોઈ શકો છો, ઘનશ્યામ મહારાજ અલગ અલગ ચિત્રોથી બહુ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે અને બધા સુવિચારો એકથી એક ચડિયાતા છે, જે આપણા હૃદયને સ્પર્શી જાય છે. આગળ વધતા નાના એવા ઘનશ્યામ મહારાજ જુઓ પીછેથી કુદરતી દ્રશ્ય દોરે છે. અલગ અલગ સુવિચારો આપણા જીવનમાં ઉતારવા જેવા છે. આ રહ્યા મહામંત્ર આપતા ફરેણીમાં ઘનશ્યામ મહારાજ. હવે આપણે આરતીનો લાભ લઈશું.